નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara માં એમએસ યુનિવર્સિટીની જર્નાલિઝમ એન્ડ કમ્યુનિકેશન ખાતે યુવા મતદારો અને પ્રથમ વખત મત આપતા વિદ્યાર્થીઓ માટે મતદાનની પ્રક્રિયાની સમજ આપવામાં આવી. યુવા મતદારોમાં મતદાન જાગૃતિ લાવવા અભિયાન અંતર્ગત Vadodara ની ટીમ સ્વીપ દ્વારા અનેકવિધ કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. ત્યારે એમએસ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ જર્નાલિઝમ એન્ડ community ખાતે યુવા મતદાર જાગૃતતા અભિયાન યોજવામાં આવ્યું, જેમાં વિદ્યાર્થીઓ માટે મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. સ્વીપના અધિકારીઓએ યુવા મતદારોને લોકશાહીની કરોડરજ્જુ સમાન ચૂંટણીની પ્રક્રિયાની સમજ આપી હતી. એક એક મતનું મહત્વ સમજાવ્યું હતું અને ત્યારે બાદ વિદ્યાર્થીઓ દ્વારા ડિબેટ સ્વરૂપે ચૂંટણીના મહત્વ અને મતદાન કાર્ડ મેળવવા માટે તેમજ નામ સુધારા વધારા માટે ઓનલાઈન પ્રક્રિયાની સમજ આપવામાં આવી હતી. ફેકલ્ટીના વિદ્યાર્થીઓને અને યુવા મતદારોને ઈવીએમનું લાઈવ નિદર્શન કરવામાં આવ્યું અને સાથે જ મતદાન પ્રક્રિયાથી અવગત કરવામાં આવ્યા હતા. ઉપસ્થિત સર્વે વધુમાં વધુ મતદાન થાય તે માટે શપથ લીધા હતા.
પહેલી વાત તો આજે જે અમારા ફેકલ્ટી ઓફ જર્નલિઝમ માસ કમ્યુનિકેશનમાં વોટિંગ અવેરનેસનું થયું પ્રોગ્રામ, તો અમને ખબર પડી કે ભાઈ, એક વોટની શું ઇમ્પોર્ટન્સ હોય છે. અને આજનો જે પહેલી I am I will be the first voter for the first time કે ભાઈ, મેં પહેલી વાર આજે હું વોટ આપીશ આજે, તો મને ખબર પડી કે ભાઈ, એક વોટની શું કિંમત હોય છે અને એ વોટ મારા દેશ માટે શું ઇમ્પોર્ટન્સ ધરાવે છે, કે ભાઈ, એ જો મેં વોટ કરવા નહીં જાઉં તો શું ડિફરન્સ પડશે અને જો વોટ કરવા જઈશ તો શું ડિફરન્સ પડશે. તો ભાઈ, મેં આજે એ વસ્તુની અવેર થયો કે ભાઈ, મને એકચ્યુઅલી ખબર પડી કે ભાઈ, વોટિંગ કરવાથી શું ચેન્જીસ આવી શકે છે મારા લીધે, એક વોટના લીધે. અને હવે હું મારું નવું વોટ જે આપવા જઈ રહ્યો છું હવે આગળ આગળ આપણા જે આગામી લોક લોકસભાના ઇલેક્શન્સમાં, તો મને ખબર પડી કે ભાઈ, મેં એક વોટ કરીશ તો મને શું ઇમ્પોર્ટન્સ ધરાવે છે અને મેં એ વોટ કરી શકું.
આજે એમએસ યુનિવર્સિટી ખાતે જે જર્નાલિઝમ અને કોમ્યુનિકેશન જે ડિપાર્ટમેન્ટ છે, એના જે સ્ટુડન્ટ છે એમના તરફ ખૂબ સારો એક કાર્યક્રમ કરવામાં આવ્યો અને એમાં વોટિંગનું શું મહત્ત્વ છે અને અત્યારે ઈસીઆઈ દ્વારા જે અલગ અલગ જે સૂચનાઓ બહાર પાડી છે એને આમેજ કરીને એક ખૂબ સરસ ડિબેટ કાર્યક્રમ કરવામાં આવ્યો અને એની જે જાણકારી છે તમામ વિદ્યાર્થીઓને પૂરી પાડવામાં આવી અને જે સ્વીપ છે એનું શું મહત્ત્વ છે અને વોટિંગનું શું મહત્ત્વ છે અને આગામી લોકસભા ઇલેક્શનમાં જે પણ વ્યક્તિઓનું નામ વોટર લિસ્ટમાં છે એ તમામ મત આપે એના માટે મેં પોતે પણ તમામને અપીલ કરી છે અને એક સુંદર મજાનો કાર્યક્રમ અહીંયા કરવામાં આવ્યો.